હેડો હેડો અમદાવાદ હેડો.
આ દીકરો ચા લાય ભૂસી ના મારે આર્યાને.
હા, આઈ જા આઈ જા, હોટલે પહોંચી ગયા આપણે, હોટલે પહોંચી ગયા.
આ છે છે ને, આ નામ શું લખેલ છે આવું?
નવ જીવનો કાઠિયાવાડી હોટલ. આ સંજયભાઈ આપણા ગામવાળા.
ઓલા સાતરા વાળા આ પોતે.
હાઈ રે એની હોટલ. હા, હારા મારું જમવાનું હોય મળે બા.
અલ્યા
હાલો હાલો
રેડી સોમા કાકા?
અમે તો ઢાઢો રોટલો આલશે તો ખાસા કરો અમે તો.
અરે હારો હારો વીઆઈપી વીઆઈપી તમને ખબર આવી દઈશું. રેડી?
એસી હોલમાં લાવી શકો ઓલ્યામાં?
એસી હોલમાં બે વાળા છે તમે, એસી હોલમાં હેડો. કોઈ દાડો આયો છે કે નહીં?
આ શું કહેવાય?
હોટલ તમે ભાડે નહીં હોય.
આ એસી સારું છે.
એસી ઘરે ઘા ચાલુ હોય.
તો
બે જમા
પંખો ભમે તો સારું છે.
અલ્યા એ અલ્યા
અલ્યા બેહો બેહો.
બેહો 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 તમે.
હા ઓ રે
અંદાબા સોમા કાકા આ બાજુ બેહો. અલા આ બાજુ બેહો તમે. બેસ પેલા બેસ.
કપૂરી આયા હો. અલ્યા અણદોભાઈ અણદોભાઈ અમે બેઠા છો.
અલ્યા
હા હા, અમદાવાદ હું અમદાવાદ પાસે બેહું.
આ ચાલ્યો ભાઈ.
આ મારા બેટા આખા આખા ગામ પેલા આવીને ખોટ્યા છે એમ કે બે.
આ બાજુ આવી જાઓ.
હા
પણ એને ખબર ના, પહેલી વખત હોટલમાં જમવા આયા છે અમદાવાદ.
અલ્યા પણ બે બે જણો છોકની હે આવડો હે
હા તો હું સોમા કાકાની જોડે બેહું.
એ રેડી છે.
હે આ ચમ આવડો બધો પાટલો?
આ જમવા માટે, ખાવા જમવા મેલવા માટે.
હે
એટલે દાદા હોટલ વાળા ભાઈ લાવો ને મેન્યુ.
ઈ વળી મેન્યુ એટલે શું?
તમે શાંતિ રાખો, હમણાં બા બતાવો.
ખાવાની વસ્તુ આવે?
ઓય સોમા કાકા, લ્યો જોઈ લે, શું ખાવું છે તમારે બોલો.
અલ્યા આ શું આવડો બધું કાકા?
આ વાંચી જુઓ.
તમને ના આવડે આમ લાવવાનું.
આવડે.
એ મોટા આવડતો આવડતો શું
કાણ આવશે ભેંસ બરોબર.
હા, અમદાવાદ વાંચીને મળાવો.
હે મોહનજીભાઈ,
હા
આમાં તો
તો કઈ નથી.
ફિક્સ થાળી પટવરા. આમાં તો ટાઢો રોટલો ને ખા વઘારેલો તો ખાશે પર હું તો ખાય છે હવારના ભૂસામાં
આપણે
કેટલા લ્યો
ઓય ફિક્સ કરી દો હાથ.
હા, હું શું કહું, મારી વાત સાંભળો માનજીભાઈ.
ના ના ફિક્સમાં કરી દો ને.
હા,
આ મારો બેટો આયો તારનો બોલતો જ નથી. આ હાથી એટલો અને ખાવા જોવે છે.
ઓય, અને મારું તો ખાવામાં પેલો નંબર છે અને નામ
આ જોવો
પણ અડધો બા કાંઈ બોલવા જ નહીં આવતા ને.
પાડશે. અણદોબા શું કરે બચારા?
આમ તો પાછું હાથ કરે.
તારા બોલવાનું તો અણદોબા તો પહેલી વખત હોટલમાં જ આયા છે. એટલે તારા કરતા તો અણદોબા ને સોમો કાકો ની હારા. કોઈ દાડો હોટલમાં નહીં આયા તો સુધરી જાય બરાબર. સારું સારું બધું ખવડાવી દીધું. અને ડોશી રોજી અત્યારે મજા કરાવી છે અણદોબાની.
હોય બધું સાચી વાત છે.
એટલે મોનાથી મંગાવ મંગાવ ઓંધેડા બોલે હવે.
હા મગો. એટલે ચાચા અડા અડા હોટલ વાળા ભાઈ, તમે સાહેબ બધા અલગ અલગ થઈ જાજો.
અને આ તો
આ બધા ભેગા બેઠા છે. આ સોમાબા ના ફાવે, અંડા કાકા ના ફાવે.
કપૂરી આપણે આયા હવે.
હું શું કે વાત સાંભળો મારી.
હા
આ તો મારું બેટું શેઠ થયું ને એવું ને શું કહેવાનું હતા? એટલે અણદોબા
સાચી વાત.
હા, ઓય તું વખારા તો ના બોલાય.
હું પાંચ ગામનો આગેવાન સીટે બોલા, પાંચ ગામનો આગેવાન એટલે અડધો દી.
ઓય અણદોબા કે આ સોમો કાકો છે. આ બધા અલગ અલગ બેહવાનો તમે.
અણદોબા અણદોબા
અણદોબા
અમાર તો ભાઈ આલ્યો તો દે હોઠા.
કોથળો પાથરો ને આમાં તો સાલ છે. એટલે આ ભયા મરસો વઘારી લે સાલ છે.
હા, રેડી છે. કોઈ કોથળો ના હોટલમાં બોલ્યા બે.
ઉપર રોટલો ક્યાંથી આપણા ભાગમાં તો હોટલમાં એમાં એસી બેઠા ઓય.
ડોશી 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 રાજુ ડોશી ડોશી રાજુ
તું ના કહેતો કે ઓય મરસો રોટલો ખાતો ખાવાનો ખાતો એટલે બેટી એને પાણી આવે ઓય.
પચાસ હું એમ પાસે લઈને આયા.
મોનાજી, પેટમાં દુખેરો મને તમારે.
હા, કેમ જમવું નહીં તારે? જમવા
અલ્યા
મને હવે સેટ નહીં થાય મારે.
આયા હોય બધા
અણદોબા જો આ નાટક કરે છે મારા બેટા.
બોલો.
એટલે તું શું માર છોરી
નાટક નાટક ને પેટમાં દુખેરો મને વાત.
ચમ છે આ દીકરા તો તમે ઉડાવતો તું
અલા ભોળા, આ જો આનંદોબા, સોમો કાકો,
ઉગલેર તો વાત સારી ભાઈ.
તો આ કોદાળ હોટલમાં થાય છે.
આ બધા જમવા આયા તો કે નાટક.
પેટમાં દુખે. હેડો તમે હેડો હેડો.
હા, હા, તો દવા કરાવો તમે.
છોકરા તમે ઓલો લાયા હતા ને પેટમાં બાય ઓલી બાસાઈ.
કઈ પડ્યું અંદર
હાલો હાલો, હું દવા કરાવતો, તમે જમો.
તમારે તમારે જમવાનું નહીં?
ના, હું તો નહીં ગમતો.
હે, એવું કરવું છે?
હાલો હોવે.
એ અંધા, ઓલો શું કર્યું તે?
હા, કેમ?
ઓલો જ્યાં જવા દેવાના હતા.
અલ્યા તું અલ્યા, હવે એના કા પાછો મરી પરો.
ખાવા ખાવા કરી નાખ્યા, ખાવા ખાવા કરી નાખ્યા.
ઈ તારા પીવા લાયક નથી કે
હલવાય હવે શું કરવાનું કહો?
મરવા જેવી ચોદાસ પડશે તો ઇસકામ ઇસકામ નાખશે પરો.
કેટલું પીસી
આ શું કરે હરો? એ
શું શું હે?
આ જો, આ શું કરે
એટલે ડુંગળી લેબુ લેતા રહો, મસ્ત લાગે એમ.
એવું? હે, આ જો, આ મારા ઓલા,
બગાડે બગાડે બધું બગાડે લ્યા. લો લો.
આ શેના શેના શાક નાખે ભયો?
ત્યાં ઓછું નાખવી ભાઈ, આ નથી
અરે ઓલે આણો બાન,
દહીં વગર નતો,
ભાવતું.
એ કીધું, ઓલે આણો બાન, આણો બાન.
લાવો ટાઢો ટાઢો રોટલો લાવતો ભેગો
દહીં વગર.
ટાઢા ના હોય ના, કાચા પાકા ખાઈ લો.
તો
એ ભાવ ડોશી નાખીને તો કોઈ દાડો ભારે નહીં હોય એવું. એ આણો બા
એટલે થોડો ના જમણે તો ખાટું નથી ખાતો હું.
મેઠું મેઠું લાખું કે મેઠું?
એ કપૂરી, આ છે નહીં
એટલે
હવે આ
હે.
મેઠું.
હે શું આ શું છે બધું આવું?
હા,
મને આવું લાગે છે?
ઈ લોટા ખાઈ ગયા સાનું માનું ખાઈ દે.
અલ્યા આંદો બા,
હે,
ખાઈ સમજાવ મને ઓલી.
આ તો વાંડા વાંડા ભેગા આલ્યા હૈણી તો
એટલે આપણે હોટલમાં આયા તો નથી ખરી હરખે બીજી કોકની.
મરી મત આપણો વડે વડે ખા.
અલ્યા પણ હું શું કહું છું, આબરૂ ના ઘટાવો ના. ચમ અમારા ગામનું, આપણા ગામનું તમે નાક.
કેન કેન ઢાઢો રોટલો આલવા આવે થોડો કટકો.
એટલે પણ એ શાંતિ રાખો, શાંતિ મરાયા.
ચેડે ઓલા દાંત કાઢે
ઓ તો
વસ્તી વાહે વસ્તી. પહેલી વાર તો હોટલમાં આયા.
મેં કપૂરી આ
ખાવું તો ખાવું તો
શું નાખે છે આવું?
એટલે પણ ફોડું નથી હજી તો.
આ પણ જેવું કેવું નાખે છે?
અલ્યા મેઠો
ખાવાનું ચાલુ કરી દે, ખાવાનું ચાલુ કર ફટાફટ.
લ્યો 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 લ્યો.
લે
એટલે આ તો ખાવાનું દર્દ કરી કરો.
મેઠો છે, મેઠો નથી કઈ રે. ચમ વળી ગયા છો?
કપૂરી, આ ખવડાય શીરી.
ખાવું ખાઈ લે પત્તા ભાવે.
હે
ઓ હે, આ તો લોહી કરતા હાટે ચાલે. આ તો
અને લેવા આવતો ને મોટો
કાયમી આવું આપણે તો તો
આ નોકરી અદાવાળા થાળી ધોવા
એ મારા ગામનો આગળ ના આવે ધોવા.
આવું બધું કરવું પડે.
હે કપૂરી, આ ખાવાનું શીરી?
રે ખાન ભાઈ તો શું ખાવા છે ને મને
પણ શીરી ખાવાના મને શીખડાવ ખરી.
હાથેથી ખાવાનું કે નહીં મોઢેથી?
એવું છે?
મારું બેટું આવ્યું તારનું બોલ બોલ ને બોલ બોલ.
એના મોઢા ડોંગળી ભરાઈ ગયો, ડોંગળી ચેડ મેકો.
ભાઈ
બધું કે લેબુ શરબત પાઈ દો એટલે મટી જાય.
લાવ તો લાવ તો.
તરત જ પાઈ દો લે.
અરે.
હા, એ જ છે.
લઈને આવતો જાઓ. આ શું ભમેરી છે? આમ થાય રહ્યું? મારું ચમ બધું ડબલ ડબલ દેખાય રહ્યું છે લ્યા? બધું ભમેરું છે લ્યા. શું ખબર છે?
સોમાલી તાપી આવો આપણે તો હવે.
આપણે કે ખાવા એમ નહીં હવે ભાઈ.
ના આપણે
હા, યાઠું નીચે કોણ ખાશે? શું થાકી ગયા?
અલ્યા પહેલી વાર હું ખાધું તો ભાવે
આલ્યા આબરૂ ઘટાડનારા આબરૂ.
અરે હાથમાં છે ધોવાના છે.
હા, અચ્છા, પણ મારે બીજા છે.
અલા મેં જુઓ, ત્યાં રાખ્યું છે.
આ જો જંગલનો રાજા.
આ જુઓ, થાળી ધોવાનું છે.
હા, ફાટી થઈ ગયો તો ફાટી.
તમે તો પૂરું યાઠું.
આચા તો ધોર હાથ.
બારી ધોવાના જાય થોડો તમે હાથ.
હા, ચા આ જોવાના છે વળી ક્યાં છો?
એટલે આપણે ભાઈ
આ જો
અલ્યા ધોવા છે. આ બાબા કેમ આમ કરો હારા? બારો ધોવા દાવ.
બાની પણ મારા બેટા ની રફે.
લે સોમાં ચા હાથ ધોવાના છે? આ જો ને આવડો બધો વાળો.
તમે અહીંયા સોન મોય.
એટલે ઉભો રે બચું, ઉભો રે, મને ધોવા દે, ધોવા દે.
અલ્યા અમે શોધો, અમે આ પાડતા ના થા પાછા અંગોબા. આ જોવા આ ઘર નથી,
પહેલી વાર હોટલમાં ખાધું હાથ તો મેં તો.
ઘર નથી નથી કેમ
એક ફાયદો શું થયો ખબર?
શું થયો?
આપણે ખા નહીં ખાતી ની ફાયદો ને કોને ઉતરી ગયો.
એમાં તમે હોય ગયા છો.
આ શું મારા બેટા ગપચપ ગપચપ.
અલે આ તો હોટલમાં મજા આવી હો.
આ પાણી ઓહો હાલ દો, થોડો ઘોંટો કાલ દો.
હમ આપણો તો કે હોટલ વાળાનો
લાવ ઈયાનો લેતા ના બૂથ માર કે કેસ સાતરા વાળા બૂથ મારી ગયા.
આ કેસ લાવ્યો ત્રણ હે આલ્યા નથી તમારા હાથ નો લાવ્યો.
ચમચમ અણદાવા થાપીને ખાધું છે ને પાછું.
ઓ મજા આવ્યો. સંજાભાઈ ની હોટલ એક નંબર હો.
હા, એ તો અમારે આપણા ગામના સંજયભાઈ છે ને, હોટલ વીઆઈપી છે અને જમવાનું પણ સારા મારું મળે છે.
હાલ દો થોડુંક.
ના હારું હારું હારું, મજા આવી ગયો.
બરાબર. હવે ગમે ત્યારે આપણે જમવાનું થાય ને તો અમદાવાદ સંદીપભાઈ હોટલ જ આવવાનું.
પેટ ભરી ખાધું હોય બરોબર.
રેડી?
આવશે આવશે તો કાયમી આવશે.
બરાબર,
હવે
તારા તો મજૂરી દઈને આયા આબુ છે.
બસ તાર રેડી.
તો હવે
શું પણ છે, ચમ વળી ગયા છે?
કાધું છે બુડો ઘણું, પેટમાં દુખ્યા.
પણ શું ભોળા તા ખાવા આવે અહીંયા પેટમાં દુખાડો. એટલે હે ઓલા આણદો બાર ની લઈને આયા લેબુ શરબત. હેડ હેડ પાવ હેડ ઘોંટો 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 મારે થોડીક એમ તો છે.
એ થોડુંક પાવો પડે ને મને.
આ મારો બનાસકોઠો આ.